ના, એ કંઈ છે જ નહીં, એવું કંઈ હોય જ નહીં. એટલે અહીંયા બધા જો અમારે વાડીઓમાં ફૂલ રહે બધા, કોઈ કંઈ નિમરે કોઈ કે હાલો ગામમાં ગામમાં કોઈ રહેતા જ નહીં, તમારે બહુ ઓછા માણસો રહીએ, રાઈટ? એટલે એવું હે ભંડારાની કહેતા હતા, તમને બતાવી દીધું. તમને મારે હાંગરો થતો હતો કે અમારે મુરુઆતાના કે ઘરનો વીડિયો ન બને. અરે ગાડી ફર્સ્ટ ક્લાસ જો બ્રીજા, હા તે બ્રીજા.
અમૂલખ અવસર મળ્યો મોંઘો જોજો, જાય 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 અમૂલખ અમૂલખ અવસર મળ્યો મોંઘો જોજો, જાય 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 જોતા વારે નહીં મળે સોંઘો જોજો, જાય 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 અમૂલખ અવસર મળ્યો મોંઘો જોજો, જાય જાય જાય. હીરલો દીધો પ્રભુ એ પ્રેમે, તેને જૂઠો ના કરશો એમે. હીરલો દીધો પ્રભુ એ પ્રેમે, તેને જૂઠો ના કરશો એમે. જોજો હાથથી છૂટીએ તો નવ જાય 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 અમૂલખ અમૂલખ અવસર મળ્યો મોંઘો જોજો, જાય જાય જાય.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
એ તો સીતારામ દાયરાની માંડવી ને જ ભાઈ.
હા, માંડવી ને તો આવ્યા હતા.
હમ જો માંડવી ને જ
હા હા, માંડવી કામ ને દે આમાં હે ને, આ માંડવી જુઓ તમને બતાવવા કે આ લોઢા જેવી જમીન થઈ ગઈ છે, આ લોઢા જેવી જે આમાં ને તો હાલતું કઈ કરીએ બરિયા ઓલા કાં હાલે, એમાં કઈ હાલે? બલુનિયા બલુનિયા કર્યું નહીં, પણ બલુનિયું કહેવાય, બલુનિયું. એ બલુનિયા કે કંઈ ન હાલે આમાં, કારણ કે વરસાદ પડ્યો ને કન્ટિન્યુઅસ, એટલે આ જમીન થઈ ગઈ હવે હવે પાણા જેવી ને પાછી દવા છાંટી એટલે આમાં એવો ઓલા કીડા બીડા ને કંઈ હોય નહીં.
મહિનો દી મેળવું.
આપણે અળસિયા કહીએ ને, એ અળસિયા ને બળસિયા ને બધા મરે ગયા, કંઈ રહ્યું જ નથી. જીવજંતુ બધા મારે નાખ્યા. હં દવાને વાહે.
હળદર છાંટતા ગામેરાને મીરા કે હળદર છાંટ
હા તે એટલે આ વાંધો એ છે અત્યારે. હમ
આ હે ને આપણે પાડો હે ને ખેતર હે
હમ હમ હા, આપણે આ બા છે આપણે ભીમ કેનું કરી નાતાનું.
કર્યા હતા પેલા ભીમા હતા નો
હા, ભીમા હતાનું હતું ને એવું કરી નાતાનું છે અટાણે.
પછી અમારે આવ્યું કાકાનું
આ કાકાનું છે પાછું લે બિન.
અમારે કાકા ખેતર છે.
તો આ મારા કાકાજી સસરાનું છે. ઓકે, આમાં તમે ન કહી શકો કે નિયત હશે કાયદેસર હે.
ના કાયદેસર કાયદે
ઓકે, નહીં આ માંડવી ત્યાં જોવો તો ખરી, પણ આમાં તો કંઈ દેખાતું જ નથી. પાટલા ફાટકે ગયા ને.
શું કેવાય એટલે હેજી
હં હં હા, એટલી આમાં આ કે હું તો ખરી બલૂનિયું પણ આજ રાખે ને અને કાં કહેવાય ટૂંકું ઓલું કાં કર્યું એને
કોઈ નહીં આમાં કશી ખાર પાડે
એ ને મનીષાને તો કંઈ ખબર નથી.
હિંબર હિંબર
હિંબર હિંબર નથી વારવી કે અને હિંબર ન કહેવાય.
એ આગળ મૂળો તો ભીમા એ બધા ખબર હોય ખેડૂતને, આપણે થોડા ખબર હોય.
આ પણ મનીષાને કંઈ ખબર નથી ને રોગી વાતો કરે કે અહીં હોય ને અહીં હોય,
મનીષા રે તે એને જાજો ટાઈમ થયો ત્યાં ભૂલાઈ જાય.
એ બધું ભૂલે ગઈ. જ્યાં મુરા તો એ રહ્યો એ કે પણ આમાં હે ને એવું હે કે જે હોય એ પણ છે કે આ હે ને ટૂંકમાં આ વધારે વાવી એટલે આ પાટલા હે ને નાના નાના ટૂંકમાં એમ કે આ કેટલાનો હોય હા ઈ
એ બધી ખબર ન હોય. મારા પાસે ખોલવો પડો હોય તો મારી પાસે થોડી ખબર એવું કઈ હોય મને પણ એટલો
ના, પણ એ તો હોવી જોઈએ.
ખબર તો હું થોડી
ખેડૂતના છોકરાઓની આવું એટલું ખબર હોવી જોઈએ. મેં તો ખેતી કરીને જ.
તો હું વરે થોડી ખેતી કરતી હતી.
હવે આ તો નથી કરતી ખેતી.
આ જોતી હતી, હું કરતી નથી, જોતી આ બધો વિષય હે મેલ નો, આ થોડો વિષય લેડીઝ નો.
લે બિન તો હાલો કંઈ વાંધો નહીં. એવું કંઈ ન હોય, આ તો લેડીઝ કરે. જોવા નહીં ભાઈની ભદુભાઈની વાઈફ કેવી કરે, રાણીબેન રાણીબેન જોરદાર કરે.
પણ
હા, એવું કંઈ ને કે ન કરે.
રાણી મતલબ ક્વીન.
હા, એટલે થાય ખેતી તા એવું હે. માણસ કે કે હેઠા આર્ય હેઠા તો ઠાવ કરો કે મૂકી દીધો જો ભાઈ.
રાણી હું એટલે બાપા નથી કહેતા કે નથી કોનાથી આવીએ આવીએ
હા, એ પડ્યા હોય કે
આ તો કાંટા હે, ધ્યાન રાખજો.
એ હોય કે પડ્યા હોય હમણાં. હમ એવું હે બધું તે પણ પંદરાની કે જઈએ અહીં અહીં છે ને.
અહીં આવીએ. તમે કોઈ દી માંડવીમાં નહીં આવેલા હોય? આવેલા તમે કોઈ દી નહીં આવેલા હોય.
ના બહુ ને તું આલ્યો. આ મુરુઆતાનું જો માંડવી સારી છે, વાંધો નથી.
મહેનત કરે છે
મહેનત એટલી કરે, મહેનત કરે તો થાય, બાકી તો ક્યાંથી થાય.
તો મોહન દે
હા, પણ આમાં જો ને આમાં ક્યાં હાલવા દીધું અમે.
હાલે બાપા કેમ નહીં
બોલો,
ફરવા તો લાગે એનો હાલો.
આમાં હલામાન કઈ ન હોય, રાઈટ?
હોય કઈ આવું જોવું જોઈએ ને આવું હોય.
આવું આવું કઈ ન હોય તો તઈ તો હું આ ઘણી વખત મનીષા કહેતી હોય કે ઓ હજે આ મેં આ પે હજે વાળ ને તોરાયા ફલાણ ને તોરાયા. મેં કીધું આ રિયાલિટી હોવી જોઈએ આમાં. આમાં રિયાલિટી હોય એ જ હશો ને, બાકી તો ઓલા એ તો ફિલ્મો જોવેલી માણસ.
અમે તો વિડીયામાં તો આની ખડસલ શરીર બનાવવાની હેબિટ પાડવાની, બીજા લોકોને આ સલાહ આપે કઈ ખડસલ શરીર થાય તો તમે ભીડ પડે તો ભોગવે બહુ.
હા,
ના, એક દી ને વિડીયો આવ્યો ને પછી નીચે કોમેન્ટ આવે એ કે તો તમે હમણે મુરવતન વિડીયો તો કેમ હોય એવી કે તમે મુરવતન ઘેર જઈએ ને કે અમારે કે તો મુરવતન ઘરનો વિડીયો જોવો કે એવી
એટલે
આથી ઘર
રીતે
વાડીનો ટૂંકમાં વાડીનો એટલે ટૂંકમાં આઈનો એમ
આજે મુરાતા
માણસ કે અમારે કે મુરવતન પાછો બીજો વિડીયો બનાવી જોઈએ કે કે અમારે કે પેલા.
કે વાડી. હા, કોમેન્ટ કોમેન્ટ કરી.
હા,
સારું લે મુરાતાની ઓળખ્યો તો ખરી.
હા હા, મુરવાતાને લગભગ પાંચ હજાર માણસ ઓળખે.
પરવા આપણે આમ ભેગા થઈ ભેગા થયા હતા ને બનાવ્યો હતો.
હા
રમલો કહેતો હતો તઈ કે ઈમાં અહીંયા અમારા લે આવ્યો ઈ કે.
હા, તે પરવા એમ ભેગા થઈ ગયા હતા આમ ભેગા.
હા, તે ત્યાં બનાવ્યો હતો ને આપણે તે હમ પાણી જતું હતું ત્યારે.
હા, પાણી જતો
હા,
હા, તે આ મુરુઆતાની ઘેર આવ્યા ક્યાં આપણે ત્યાં કઈ વાંધો થોડો છે. ભંડારાને કે આ બધા જો અમારા ભંડારા કેટલા છે આ આજુબાજુમાં, એટલે આવી રીતે અમે.
એ અમી તો કોઈ દી કહેતા નહીં વાળ્યું કે એને ગમે કે નો ગમે કે
કોઈ માણસ.
મણકી તો આવે.
હા,
મળતી તો દીકરી રહી આવે જ ને.
હા, ઈ તો આવે.
હા, તે મને કઈ ગમવાનું ન ગમવાનું કઈ ને રે કોઈ વસ્તુ,
જયાનો
એ કાંઈ ને તો એ ક્યાં ચાલી ગયું?
તાર જયાનો વાત કાંઈ નો
ના, એ નો જાય.
એટલે એ તો કાંઈ ન જાય, એ ન જાય ને બધા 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 ન હોય ને. આ જોવા લ્યો, આ અહીંયા આપણે ખેતી કરે દેશી માણસો, જો એના છોકરા ક્યાંના ક્યાં પૂગે ગયા. આ દીકરાનો દીકરો છે, રાઈટ? હવે આ દીકરાનો દીકરો એ ક્યાં વિયેટનામ જવો ગયો હતો, એગ્રીકલ્ચર બીએસસી ઓનર કર્યું એની એગ્રીકલ્ચરમાં, બોલો. એટલે ટૂંકમાં આટલા ક્લેવર છે છોકરા, કેટલા ક્લેવર છે છોકરા અહીંયા. ભલે આપણે આ જો દેહી હાવ દેહી માણસો છે, હે મુરવાતાને તમે જુઓ તો તમને લાગે કે હાવ દેહી માણસો છે, પણ જો એના છોકરાઓની પછી કઈ રીતે જો આને ટ્રીટ કર્યા તો એ રીતે પાછા કેવા એ કે ડાયા એમ.
હમ
ને આપણી પાસે ઇંગ્લેન્ડમાં તો એટલું હોય તો છોકરાઓને કે કંઈ કરવું જ નથી, બોલાવાય ને હાટે આપણે એવી રીતે આવે નહીં, આપણે બે પાસે બેહે નહીં.
બોલાવાય નહીં. એ આ અમાર ગોરાણે બીનુંનું થયું ને એની છોકરીઓને ને અમારે કઈ લેવા દેવાય નહીં.
હમ કઈ ને હેઠાય ન ઉતરે પણ કે આ કોઈ હગા આવ્યા આપણા કે કોઈ બોલવું કે ચાલવું કે એ તો કંઈ આવતું જ નથી તેને એટલે.
આ બોહ્યું થાય આ ફલાણું એને હા બોલ
એ મુરુઆતન પોતે મોય પણ આવે ગયા UK માં.
હા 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 આવે ગાંધ.
આપણે
હા, એ તો આવ્યા હતા, બરાબર છે, મને જોયા.
એ તો પહોંચ્યા હતા કઈ અમે
હા, એ તમે જોયા.
આપણે તો પેલા
ના ઘેર જ પૈસા નાખજે ને.
હા હા, એ તો કઈ જોયા હતા, તે તો કીધું તું.
બધું બધું હાલે,
હે
હા
કોઈ આપણે કાઢે ન મૂકે. આપણે તો ખેડૂ હોય.
કહો, ના ના, પૈસાનો વાંધો નહીં રે કઈ જરા એમાં તો પૈસા તો એ તો ના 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 ના, એવું કઈ ન હોય.
એ હોય જરાક આમાં ટોપી ગોતવા દે મને.
એ તો વાત કરી તમને કે જો આ હે ને
કાં તાર રૂપાળું છે ના
પણ એ કે આના હારા એવા છે એ કી છે ને પાછા આને
એક ના ના મોણે કોઈ કહે
જોઈ ને
ના, આ દેશી માણસો ટૂંકમાં કહેવાનો મતલબ કે દેશી માણસ તો અટાણે માણસને ગમે, કારણ કે આ ઓલા માણસો તો બધા જોવે લીધા માણસો એ કે કેવા હોય એમ.
ઉજળે
હે કે પણ એટલું કેવું સારું કહેવાય કે આ છોકરાઓને જો એવી રીતે આટલી મહેનત કરીને પોતે ભણાવે, રાઈટ ને ભણાવ્યા તો જો આગળ વધ્યા. એક છોકરો તો ત્યાં UK માં છે, રાઈટ, મુરુઆતાનો એક છોકરો ને આ દીકરાનો દીકરો છે આ તો.
હમ મુરવાતાનો આ આ દીકરાનો દીકરો
હા, તો પછી એટલે કામ એ કંઈ નાની વસ્તુ કહેવાય.
એ હા ઘરે મુરાતા દીકરાનું લઈ લેજો પેલું જોવે.
હા, તે જા જો લ્યો.
એવું છે ને, જો બંગલો
હા, પાછું આ બધા જો અહીંયા તબેલો પ્રોપર બનાવ્યો, એવું નથી કે કંઈ હાવા એમ.
તો ભીહું રાખ્યું ને દૂધ જો જાય
હા, ભીહું ને જો.
ગાયનો લઈ લેજો ફોટો, ગાય રાખી છે કે
હા, ગાય છે.
કરવા. એ તો બધું બધાય હોય.
હા હા, અરે ગાય પણ જો. હા, જો મસ્ત હે. એટલે આ બધું છે ને ટૂંકમાં કહેવાનો મતલબ કે જો રાખવું હોય તો જો આ બધું કેવું રાખ્યું, ફાઇન રાખ્યું ને જો આ બંગલો બનાવ્યો છે, હું કંઈ નથી કે કંઈ ખાલી રોગ. હમ આ રહ્યો બંગલો છે, એટલે બધું છે ટૂંકમાં. હમ એટલે આવી રીતે બધું હોય આપણે બધી વાડીઓમાં, લગભગ આપણી વાડીઓમાં જાય ને એ બધાને એટલે હરખાઈ છે. હરખાઈ એટલે રોગી હરખાઈ ને તો આ મહેનત કરે ઠીકા ઠીક ને દિન રાત મહેનત કરે પાછા માણસો એમ. હા, કંઈ એમને એમાં થતું નથી કોઈ વસ્તુ. એટલે એવું છે બધું પાંદડાની કે ને હા પાડો હી જાય અહીંથી બાજુમાં આપણો આ આ દેખાય, એ ઓલી બાજુ સામે દેખાય મકાન આપણે તે આ કાં સેટો હે કંઈ. એટલે આથી વાંથી રાઈડ નાખે તો અહીંયા પૂગે જાય, સાંભળે માણસ એમ. તે
આપણે રાયડું જ નાખતા ને એ ફૂનું છે અને રાયડું
હા, એ તો પહેલાં પહેલાં તો અહીં બોલાવતા બોલાવતા તો અહીં જ બોલાવતા ને પહેલાં.
રાયડું જ નાખતા.
હા, એટલે
આ એ રાયડું બાકી કીધું તો મને કે રાયડું કે એ કાકા એ કાકા, આમથી હું જોડે ને ભાગ્યો, મને ખાટલા ઉપર ધરતી ફેરવી લીધી ઘા કરે.
જોઈએ ને ગાડી નાખી ભાગે આઈ ભાગે ગા ભાગે ગા આવો.
હા, તો એ જ વાત છે કે એકબીજાને કામ પડે તો જો બધા તૈયાર તૈયાર હોય ને ગમે ત્યારે એમ દિન રાત એવું નહીં કે હાલો પેલા.
ના, એ કંઈ છે જ નહીં, એવું કંઈ હોય જ નહીં. એટલે અહીંયા બધા જો અમારા વાડીઓમાં ફૂલ રહે બધા, કોઈ કંઈ નિમરે કોઈ કે હાલો ગામમાં ગામમાં કોઈ રહેતા જ નહીં તમારે, બહુ ઓછા માણસો રહીએ, રાઈટ? એટલે એવું હે ભંડારાની કહેતા આ તો તમને બતાવી દીધું. તમને મારે હાંગરો થતો હતો કે અમારે મુરુઆતાના કે ઘરનો વીડિયો ન બને.
આ મુરાતા દીકરાની ગાડી છે એ બધે કાઢી દીજે.
અરે ગાડી ફર્સ્ટ ક્લાસ જો બ્રીજા, હા તે બ્રીજા રાખી ના એવું થોડું હે. જો આરી મોટરસાઇકલમાં પડી એક.
આજે મોટરસાયકલ હોય ને બે.
હા એટલે એ ના ના પણ બરાબર છે ને, સાચી વાત છે, એમાં કઈ ખોટી વાત થોડી છે. જો આરી ગાડી છે ને. હા હા
હા, એ ધૂણી ફૂટાઈ જતી હતી પાણી ભરવા.
હા તે કે હા પણ એ તો
તો હજી રાત આવે ને નવ વાગે છ કાક હતો કે મુરુ લાઈનમાં લાઈન ચડાવવાની ત્યાં કોઈ બેડા બેડા ભરી લીજે.
હા, એટલે ત્યાંથી ઢોકળું પડે. હા હા આ ઓલો વેલ.
હા, આ આવતું આ આ તે કાકાના ખેતરમાં
હા, કેલબામાં.
હા તે હા એટલે જો બધા હાથી બાતી ને બધા જો પ્રોપર ટ્રેક્ટર સાથે, એવું કંઈ નથી કે કંઈ ખાલી રોગું એમને જ રોગું રાખી દીધું. જો ટ્રેક્ટર છે પાછું. હા હા ટ્રેલર જ ને એ ટ્રેલર.
ટેલર.
એ હું બધું લઈ લેજો.
હા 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 પણ ટ્રેલર છે, ટ્રેક્ટર છે, એ બધું છે જો. અને આ જો અહીંયા પણ મોટરસાઇકલ, આ રહી મોટરસાઇકલ પણ છે જો. સર આ રહી એક, આ હે એક ઓલી બાજુ હે મોટરસાઇકલ તાર કામ પછી. હા એટલે એવું હે બધું ફાઇન છે, રૂપારું હે, ઓહો જેવું. બીજું કામ જોઈએ તમારે? હમ હા તમારે પાછો ઉપર જો લ્યો. એટલે
આજ તો બે વાહન લઈને ગાતા કાલે.
અમે આજ મારા બાપ ગા બગોદર હવે કે લાગે કે આપણે કે બોલેરો હોય કે હમણાં આઈકો નથી કે હાકીએ જરા.
બોલેરો હતા.
તો એ કે તમારે ન આવવું હોય તો મારે એકલા જાવું. તો લાખણ કે વરે કે તમે જાવ તો અમારે નેતા આવવું.
રામ રામ.
પછી
ભરવા જવું
જે હો આ તો ઓળખો ને નાખ કે જે હા તો હા ના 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 અમે વારે ફેરે આવીએ ત્યારે બિસાડાને થોડું ઘણું વરે વાંથી મોકલાવીએ કે બાપા તમે દેવો, અમે પછી નાખતે ગયા ત્યારની અડધી કલાકમાં પાછું.
હું જેવો હતો ગો ના ગાતા એ તો
હા તે અમે તરત આવ્યા પાસે તકાવ.
હા તો બાપો ને અમે આ વિક્રમ ભેગા થઈ ગયા.
ભીખાને રહેતો તો હમત નિહારી નો જતો ભૈયા
ઉઠા થયા તો બે વાહન લઈને ગા.
હમ
જે હાતાને
હા, એ મારા બાપા હતા બહુ.
હા
એના દીકરાને હમત એકલો ભણવાનો જ હતો.
અમે નાખતે લાખણ કે તો સારું કે કે અમે ગયા હતા કે થોડુંક હાથમાં
હા હા
પછી ચોથી ચોપડી ભણતો ભીખું તેનો,
આવે તો દે આવજો ને. અમે વરદી આવીએ ત્યારે વરસ વીસ
હા
પણ હમતને દોરે નથી લઈ જાય વાડીએથી કાયમ વ્યા તો જ મોટરસાયકલ ઊંચું તે દૂર.
વરસ મેં બે ફેરે મારા બાપાને ગયા હતા. પછી બાપા લેવો હોય બિચારાને હાલે બિચારાને
તે દુ કામ હતું જ કઈ કઈ નિમરે તે દુ તે દુ.
અમારો વિરમ અર્જન નાથાનો ને જયા
હા હા
ને રમલ્યો અમારો ચાર જણા ભેરા ભણવા જાય ને અટાણે આવે પાંચ વાગે ને પછી આ ભીમાતન ખેતરમાં રમે.
હા હા રમે. હા
એક શાહ કીધા એ બગા નાખે, ભીમા તો માથે થઈને ઢેફાના ઘા કરે ને બગાડે એક ભાગો.
ભાગો.
ઓની મજા આવે છોકરાઓને.
છોકરાને ત્યાં ઓલું ખેતર ઉપરલો પોસું હોય ને તો ધૂળમાં રમવા મજા આવે.
હા, તે મજા આવે કે રમવાને એવું. હા, બધા. હમ
હજી એક દી દેવી આવી હતી, સંભાળતી હતી કે મને ઝીણકી હતી ને તે અમે રાહતમાં જતા વાસોડે, એ ત્યાં રમવા મૂકી દે છોકરાને ત્રણેયની આ વાલી પાસે.
હમ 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 હા હા
એ જયા મોટેરી હતી ને આ તો ઝીણકાણ સમજી કે આની દેવીને ખબર ન પડે તો પાકલ મરચું દીધું.
હા હા.
જયા કે આ કામ છે? કે આ મરચું, કે આ કે ખવાય ખાતે દેવીએ ખાધું ને પછી એને રાડ્યું ઉપાડ્યો. હમણાં એક દી કહેતી હતી કે જયલી ખટાર પણ મરચું પણ પછી કે વાલી કે મોમાઈ કે ઘી ભૂહે તેલ ભૂહે.
પછી માખણ પૂહે વાલી નો માખણ ઠગાયું.
એવું હે બધા જૂના જૂના બધા.
મારે નાતી મણી તાંજેરો.
તાંજેરો જડે ગયો તાંજેરો, તાંજેરાની ભાજી ખાધી ને પાંદડાની કે વાં ત્યાં અમે વાવીએ તે થાય થોડો થોડો ઘરક કોક દિવસ, પણ બતાવ્યો હતો તમને તાંજેરાની ભાજીનો યુકેમાં. આ જો આ અહીં નહીં આપણે કંઈ વાવવાનું કે કંઈ ન હોય, આ એની બસ બધી થાય એવું છે. હા, તાંજેરો ક્યાંથી જડે? તાંજેરો ન હોય એટલે કંઈ વાં આવે આપણે ખબર હે, લેસ્ટરમાં તો હોય,
ટેસ્ટર ન હોય આપણે, અમારે કઈ ન હોય. મેં વાવ્યો તો પણ ન હોય ગયો મારા કાકા મારે.
લેસ્ટરમાં અઠાણે ઉનાળામાં હોય. આપણે તો વાવ્યા તો પાછા આવતા રહ્યા આપણે.
હા, પછી કોક.